નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એક વર્ષમાં હાઈકોર્ટમાં પાંચસો અડત્રીસ પીઆઈએલ થઈ, ચાળીસ ટકા અરજી પર્યાવરણ પ્રદૂષણની સમસ્યા અંગેની. આસ્થાનું અને આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર, સો વર્ષ બાદ આબુ દેલવાડા તીર્થની યાત્રા શરૂ થશે. શહેરના પાંચ હજાર શ્રાવકો જોડાશે. બત્રીસ ડિવિઝનમાં ટ્રેનો સમયસર દોડે છે. ટ્રેનોના સમયસર સંચાલનમાં અમદાવાદ ડિવિઝન બારમા ક્રમે. ત્રેવીસ માર્ચે રાજ્યના કેન્દ્રો પર ગુજકેટની પરીક્ષા. પરીક્ષા પહેલા મહત્વના પ્રશ્નોની નોટ્સ બનાવો, પેપર પહેલા તેનું જ રિવિઝન કરો. રાજકોટથી ભુજની ડેલી ટ્રેન શરૂ. સીટિંગનું ભાડું એકસો પચીસ, એસી ચેર કારનું પાંચસો પાંત્રીસ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની ત્રેતાળીસ હજાર છસો બાવીસ થેલીની તથા સફેદ કાંદાની પંદર લાખ એક લાખ બાવન હજાર છસો ચોસઠ થેલીની આવક થયેલ છે, જેમાં લાલ કાંદાના ભાવો વીસ કિલોના રૂપિયા એકસો બાવીસથી ત્રણસો દસ તથા સફેદ કાંદાના ભાવો વીસ કિલોના રૂપિયા એકસો પચાસથી બસો અઠ્ઠાવન રહેવા પામ્યા હતા. બહુચરાજી મંદિર દ્વારા વિક્રમ સંવત બે હજાર એક્યાસીના ચૈત્રી નવરાત્રી મહોત્સવ અને ચૈત્રી પૂનમના મેળાનો વિસ્તૃત કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. મંદિરમાં ઓગણત્રીસ માર્ચે બપોરે બાર વાગે ઘટસ્થાપન વિધિ કરવામાં આવશે. ત્રીસ માર્ચે સવારે સાત ત્રીસ કલાકે શતચંડી યજ્ઞનો પ્રારંભ થશે. ત્રણ એપ્રિલે સવારે આઠ ત્રીસ વાગે શતચંડી યજ્ઞની પૂર્ણાહુતિ થશે. ઉનાળાની ગરમીમાં પીવાના પાણીની અછત સર્જાય નહીં તે માટે આણંદ ખેડા જિલ્લાના દર વર્ષે મહી સિંચાઈની નહેરોમાં પંદરમી માર્ચે પાણી છોડવાનું બંધ કરી દેવામાં આવે છે. ચાલુ વર્ષે પંદરમી માર્ચે નહેરોમાં ખેડૂતોની માંગ મુજબ પાણી છોડવાનું ચાલુ રાખ્યું હતું. ધીરે ધીરે ત્રીસમી માર્ચ સુધી પાણી બંધ કરી દેવાશે.
જુનાગઢ સહિત સોરઠના તાપમાનમાં ગુરુવારે વધઘટ થવાની સાથે ઠંડો પવન ફૂંકાતા ગુલાબી ઠંડી વધી હતી અને બપોરે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીને પાર થઈ ગયું હતું. છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થઈ રહ્યો છે. પૂર્વી અને ઉત્તર પૂર્વ ભારતના ઘણા ભાગોમાં એકવીસથી ત્રેવીસ માર્ચ સુધી ભારે પવન સાથે વાદળો અને કરા પડશે. આ જ સમયગાળા દરમિયાન દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડશે. હવામાન વિભાગે હાલ હીટવેવને લઈને એક અપડેટ જાહેર કર્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે વીસ એપ્રિલથી ગરમી વધુ ગરમી પડવાની શક્યતાઓ છે. આ વર્ષે અમદાવાદ, વડોદરા, પંચમહાલમાં આકરી ગરમીની શક્યતાઓ છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી રાજ્યના તાપમાનનો પારો ફરી ઉપર જવાનો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. આગામી પાંચ દિવસ આ વધારો યથાવત રહેશે. જોકે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ગરમ ભેજયુક્ત પવનોને કારણે બફારો અનુભવાશે. ખંભાતમાં ચાળીસ વર્ષ બાદ સાત કિલોમીટર દૂર ગયેલો દરિયો શહેર તરફ પાછો ફર્યો. અગાઉ દરિયો ખંભાત શહેરની નજીક હતો, પરંતુ કેટલાક કારણોસર ખંભાતના અખાતમાં કાપ આવવાથી દરિયો સાતથી આઠ કિલોમીટર દૂર ખસી ગયો હતો. હવે ભૌગોલિક કારણો અને ગ્લોબલ વોર્મિંગને કારણે દરિયો ફરી ખંભાત શહેર તરફ આગળ વધી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે વીસ એપ્રિલથી ગરમી વધુ પડવાની શક્યતાઓ છે. છવ્વીસ મે સુધી આંધી વંટોળની શક્યતા દેખાઈ રહી છે. તો આ વર્ષે અમદાવાદ, વડોદરા, પંચમહાલમાં આકરી ગરમીની શક્યતાઓ છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પવન સાથે ગરમી પડવાની શક્યતા. એસટી નિગમે મન ફાવે ત્યાં પ્રવાસ કરો યોજના શરૂ કરી છે. કોઈપણ વ્યક્તિ સામાન્ય બસ ઉપરાંત non A C sleeper coach, A C seater તેમજ વોલ્વો બસમાં ચાર દિવસ અને સાત દિવસના પ્રવાસ માટે બુકિંગ કરાવી રાજ્યમાં ગમે ત્યાં પ્રવાસ કરી શકે છે. સામાન્ય એક્સપ્રેસ કે ગુર્જરનગરી બસમાં ચાર દિવસનું ભાડું આઠસો પચાસ અને સાત દિવસનું ભાડું ચૌદસો પચાસ છે. આખરે લાંબા સમય બાદ કચ્છીઓની સૌરાષ્ટ્ર સાથેની ટ્રેન કનેક્ટિવિટીની માંગણી સંતોષાઈ છે અને ભુજ રાજકોટ વચ્ચે દૈનિક ટ્રેન શરૂ કરવામાં આવી છે. જો કે આજે આ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોની સંખ્યા ખૂબ ઓછી હતી અને ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. તો આ માત્ર જૂન મહિના સુધી જ નહીં, પરંતુ કાયમી ચાલુ રહે તેવી વાત પણ મુસાફરોએ કરી હતી. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.